નમસ્તે વિદ્યાર્થી મિત્રો, New Vision School online ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. ધોરણ બે, વિષય ગણિત ગમ્મત, પાઠ નંબર દસમો, અમારા અંકો ઉમેરો. તો આપણે ગયા વિડીયોમાં જોયું હતું કે જેમાં આપણે એકથી સો સુધીના અંકો જોયા, ત્યાર પછી એના આધારે સરવાળા કર્યા અને એક અંકની ત્રણ સંખ્યાઓના સરવાળા સમજ્યા. ત્યાર પછી તો કે આડી રીતે સરવાળો કરી અને ઊભી રીતે સરવાળો કરી અને બંનેનો સાથે જવાબ લખ્યો. ત્યાર પછી સસલાને ભાવે ગાજર, એટલે કે સસલું જે જે રસ્તે જાય છે અને એ ગાજર ખાય છે એના વિશે આપણે સરવાળો કરતા ગયા અને અભ્યાસ કર્યો. તો પેજ નંબર ઓગણત્રીસ સુધીનો આપણે ગયા વિડીયોમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો હવે આજે આપણે પેજ નંબર ત્રીસ સમજતા પહેલાં નોટ અને સિક્કા વિશે આપણે અભ્યાસ કરીએ. તો તમે બધાએ નોટ અને સિક્કા તો જોયા જ હશે. નોટ એટલે કે આપણે જે દસની નોટ વાપરતા હોઈએ છીએ, વીસની નોટ વાપરતા હોઈએ છીએ, પચાસની નોટ વાપરતા હોઈએ છીએ અને સોની, બસોની, પાંચસોની અને હજારની, આવી રીતે જે આપણે નોટનો ઉપયોગ કરીએ છીએ એને આપણે નોટ કહીએ છીએ. અને સિક્કા તો એમાં આપણે રૂપિયાનો, બે રૂપિયાનો અને પાંચ રૂપિયાનો સિક્કો અવારનવાર ઉપયોગ કરતા હોઈએ છીએ. તો તમે અહીં જુઓ, વીસ, ત્રીસ, ચાલીસ ને પચાસ, ટોટલ કેટલા રૂપિયા થાય છે? તો કે દસની ત્રણ નોટ હોય અને વીસની એક નોટ હોય તો પચાસ રૂપિયા થાય. તો આજે આપણે આ વિડીયોમાં એ જ અભ્યાસ કરવાનો છે કે નોટ અને સિક્કા વિશે. ચલો, અહીં તમને કેટલા રૂપિયા દેખાય છે? તો જુઓ વિદ્યાર્થી મિત્રો, એક આપણે પચાસની નોટ દેખાય છે, એક વીસની નોટ દેખાય છે અને એક દસની નોટ દેખાય છે. તો તમે ટોટલ રૂપિયા કેટલા થયા એમ કહી શકો? તો કે પચાસ પ્લસ વીસ પ્લસ દસ, તો ટોટલ એંસી રૂપિયા થાય. ત્યાર પછી અહીં તમને કેટલા રૂપિયા દેખાય છે? ચાલો તમે જાતે કરો છો કેટલા રૂપિયા છે. તો જો એકસોની નોટ છે, એક પચાસની નોટ છે, એક વીસની નોટ છે અને એક દસની નોટ છે. તો સો ને પચાસ દોઢસો, એમાં પાછા વીસ અને દસ, તો કે એકસો સિત્તેર અને એકસો ને એંસી, તો અહીં એકસો ને એંસી રૂપિયા છે. ત્યાર પછી ચાલો, ત્યાર પછી આપણે જોઈએ તો હવે આજે પેજ નંબર આઈડલના ત્રીસ પેજ નંબર ઉપર જે આપણે આપેલું છે કે નોટ અને સિક્કા. ચલો, તો એમાં આપણે કીધું છે કે અંકિતા પાસે દસ, વીસ અને પચાસની નોટ છે.
અને એક રૂપિયો, બે રૂપિયા અને પાંચ રૂપિયાના સિક્કા છે. હવે તે બજારમાં ખરીદી કરવા જાય છે. એક વખતમાં એ ખરીદીમાં તે ફક્ત બે જ પ્રકારના ચલણનો ઉપયોગ કરે છે. તો કે એક વખત જ્યારે ખરીદી કરવા જાય છે તો એ બે જ ચલણ, બે જ ચલણ એટલે કે રૂપિયો અથવા સિક્કાનો જ ઉપયોગ કરે છે. કદાચ એ પચાસની નોટ દે તો બીજો પાંચનો સિક્કો દે, એવી રીતે બે જ ચલણનો ઉપયોગ કરે છે. તો નીચેની દર્શાવેલી વસ્તુ માટે એને કેટલી નોટ અને કેટલા સિક્કા ચૂકવવા પડશે તે તમારે લખવાનું છે. તો સૌથી પહેલું તમને ઉદાહરણ આપ્યું છે, જુઓ, એ નાસ્તા બોક્સની ખરીદી કરે છે તો એની કિંમત છે પચીસ રૂપિયા. હવે પચીસ રૂપિયાની વસ્તુ ખરીદવા માટે વિદ્યાર્થી મિત્રો આપણે સ્ટેશનરીની દુકાને જાય અને નાસ્તા બોક્સ ખરીદી તો પચીસ રૂપિયાનો નાસ્તા બોક્સ હોય અને આપણે બે જ ચલણનો ઉપયોગ કરવાનો હોય તો આપણે કઈ કઈ વસ્તુઓ દઈએ? તો કે એક વીસની નોટ દઈ દઈ દઈએ અને એક પાંચનો સિક્કો દઈએ, એટલે પચીસ રૂપિયા થઈ જાય. વીસને પાંચ પચીસ થઈ જાય છે. તો એ છે અંકિતા છે એક વીસનો નોટનો ઉપયોગ કરે છે અને એક પાંચના સિક્કાનો ઉપયોગ કરે છે. એવી જ રીતે એ પંચાવન રૂપિયાનું ટી શર્ટ ખરીદે છે તો એના માટે એ કેટલી નોટ અને કેટલા સિક્કા આપશે? ચલો, પંચાવન રૂપિયા એટલે કે પા પચાસ અને પાંચ, તો એની પાસે દસની, વીસની અને પચાસની નોટ છે. તો એ એવું કરશે કે એક પચાસની નોટ આપશે અને એક પાંચનો સિક્કો આપશે, તો એને પંચાવન રૂપિયા થઈ જશે. ત્યાર પછી એ બાર્બી ગર્લ ખરીદે છે, ડોલ, તે ત્રીસ રૂપિયાની છે. હવે ત્રીસ રૂપિયાની વસ્તુ ખરીદવા માટે એ કેટલી નોટ અને કેટલા સિક્કા આપશે? તો કે એક વીસની નોટ અને એક દસની નોટ આપશે અને સિક્કા એ કંઈ આપશે નહીં, કેમ કે વીસ અને દસ બંને થઈને ત્રીસ થઈ જાય છે. તો તમારે એવું કરવું, પહેલાં ખાનામાં લખવાનું વીસની નોટ અને બીજા ખાનામાં લખવાનું દસની નોટ. સિક્કા આપશે નહીં, કેમ કે ત્યાં એને ત્રીસ રૂપિયા થઈ જશે. કે વીસની નોટ હોય અને દસની નોટ હોય બરાબર ત્રીસ રૂપિયા થઈ જાય. અને અહીં ટી શર્ટ ખરીદવા માટે પચાસની નોટ અને પાંચનો સિક્કો એટલે કે પચાસ અને પાંચ બરાબર પંચાવન. તો ચાલો, ત્યાર પછી એ છ રૂપિયાનું પાઉચ ખરીદે છે. સ્ટેશનરીની દુકાનેથી છ રૂપિયાનું જે છે પાઉચ ખરીદે છે, તો એમાં એ શું ઉપયોગ કરશે? તો કે એક પાંચનો સિક્કો ઉપયોગ કરશે અને એક રૂપિયાનો સિક્કો, એટલે કે પાંચને એક છ થઈ જશે. એટલે કે અંકિતાને ચૂકવવા માટે એક પાંચનો સિક્કો આપશે અને એક રૂપિયાનો સિક્કો આપશે. ચાલો, ત્યાર પછી એ પંદર રૂપિયાનો દાંતિયો ખરીદે છે. તો દાંતિયો ખરીદવા માટે એને કેટલી નોટ અને કેટલા સિક્કા આપવા પડશે? ચાલો, દાંતિયાની કિંમત છે પંદર રૂપિયા, તો એ દસની એક નોટ આપી દે અને એક પાંચનો સિક્કો આપી દે, એટલે પંદર રૂપિયા થઈ જશે.
ત્યાર પછી એ સાઠ રૂપિયાનું પુસ્તક ખરીદે છે. તો સાઠ રૂપિયાનું પુસ્તક ખરીદવું હોય વિદ્યાર્થી મિત્રો, કદાચ તમે દુકાને જાઓ, સ્ટેશનરી દુકાને, અને તમને બુકની કિંમત સાઠ રૂપિયા કહે તો તમે કઈ રીતે રૂપિયા ચૂકવશો? તો કે તમે એમ કરશો, એક પચાસની નોટ અને એક દસની નોટ આપી દો એટલે થઈ જાય સાઠ રૂપિયા. હા, થઈ જાય છે, પચાસ ને દસ સાઠ. તો અહીં પણ આપણે એવું જ કરશું, એક પચાસની નોટ અને એક દસની નોટ આપી દેશું એટલે થઈ જશે સાઠ. તો આવી રીતે જે આપણે રૂપિયા આપેલા છે એને ચૂકવવા માટે આપણે કેટલી નોટ અને કેટલા સિક્કા આપવા પડે એ ખાનામાં લખવાનું છે. કદાચ તમે આનાથી અલગ રીતે પણ લખી શકો કે પચાસની નોટ તમારે ન દેવી હોય અને તમારે દસ દસની ત્રણ નોટ દેવી હોય તો પણ સાઠ, છ નોટ દેવી હોય તો પણ સાઠ રૂપિયા થઈ જાય, અથવા વીસની ત્રણ નોટ દો તો પણ સાઠ થઈ જાય. તો એવી રીતે તમે તમારી રીતે અલગ રીતે પણ લખી શકો. ચલો, ત્યાર પછીનું પેજ નંબર એકત્રીસ. ચલો, અહીં હવે તમારે પેજ નંબર એકત્રીસ ઉપર પ્રશ્ન નંબર સાતમો, જોડકા જોડો. તમને અહીં વસ્તુની કિંમત આપેલી છે કે સૌથી પહેલાં બોલપેન આપેલી છે તો એની કિંમત બાર રૂપિયા, પાણીની બોટલ છે તો એની કિંમત બાવીસ રૂપિયા, પર્સ છે તો એની કિંમત બત્રીસ રૂપિયા, રૂમાલ છે તો એની કિંમત અગિયાર રૂપિયા અને બોલ છે તો એની કિંમત છે સત્યાવીસ રૂપિયા. તો સામે તમારે નોટ અને સિક્કા દર્શાવેલા છે, જે પેલી છે એ નોટ છે અને ગોળમાં છે એ સિક્કા છે. તો તમારે એ નોટ અને સિક્કાની ગણતરી કરી અને એની સામે કિંમત સામે જોડવાનું છે. સૌથી પહેલાં આપણે જોઈએ કે વીસ રૂપિયાની નોટ અને બે રૂપિયાનો સિક્કો. તમારી પાસે વીસ રૂપિયાની નોટ અને બે રૂપિયાનો સિક્કો હોય તો બાવીસ રૂપિયા થાય. તો તમારે સામે બાવીસ રૂપિયાની કઈ વસ્તુ છે? તો કે પાણીની બોટલની કિંમત બાવીસ રૂપિયા છે, તો એને તમે એની સામે જોડી દેશો. એવી જ રીતે દસ રૂપિયાની નોટ અને બે રૂપિયાનો સિક્કો. દસ રૂપિયાની નોટ એટલે દસ અને બે રૂપિયાનો સિક્કો એટલે કે બાર રૂપિયા થાય. તો બાર રૂપિયાની કઈ વસ્તુ છે? તો કે બોલપેન છે, તો એને એની સાથે આપણે જોડી દેશું. ત્યાર પછી વીસ રૂપિયાની નોટ, પાંચનો સિક્કો અને બે રૂપિયાનો સિક્કો. તો વીસને પાંચ પચીસ અને પચીસને બે સત્યાવીસ. તો સત્યાવીસ રૂપિયાની કઈ વસ્તુ છે? તો કે બોલ છે, એ સત્યાવીસ રૂપિયાનો છે, તો આપણે એને એની સામે જોડી દઈશું. ત્યાર પછી દસ રૂપિયાની નોટ અને રૂપિયાનો સિક્કો. દસને એક અગિયાર થાય, તો અગિયાર રૂપિયાનો રૂમાલ છે, તો આપણે એને એની સામે જોડશું. ત્યાર પછી વીસ રૂપિયાની નોટ, દસ રૂપિયાની નોટ અને બે રૂપિયાનો સિક્કો. તો વીસને દસ ત્રીસ અને ત્રીસને બે બત્રીસ રૂપિયા થાય.
તો બત્રીસ રૂપિયાનું પર્સ છે, એને આપણે એની સામે જોડી દેશું. ચલો, તો આ રીતે તમારે રૂપિયા અને સામે નોટ અને સિક્કા સામે જોડવાનું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠમો, આપેલી સંખ્યાઓનો સરવાળો કરી વસ્તુઓની કિંમત શોધો. તો અહીં તમને જે સંખ્યા આપેલી છે પચીસ ને સોળ, સત્તર ને અઢાર, તેર ને ઓગણીસ, પચીસ ને પંદર, એનો પહેલાં તમારે સરવાળો કરવાનો અને પછી વસ્તુની કિંમત શોધો કે કઈ વસ્તુની કિંમત કેટલી હશે. તો કે આઈસ્ક્રીમ કોન સૌથી પહેલાં છે, એની કિંમત કેટલી હશે? તો એનો ઉપર આપણે સરવાળો કરીએ એટલે આપણને એની કિંમત મળી જશે. તો અહીં તમે જુઓ, પચીસ અને સોળનો તમે સરવાળો કરશો એટલે કેટલા થશે? એકતાલીસ જવાબ થશે. તો અહીં આઈસ્ક્રીમ કોનનો જવાબ થશે એકતાલીસ. એવી જ રીતે તમે સત્તરમાં અઢાર ઉમેરો, એટલે કે સત્તર પ્લસ અઢાર, સત્તરમાં તમે અઢાર ઉમેરો એટલે થશે પાંત્રીસ. તો અનાનસની કિંમત થશે પાંત્રીસ. ત્યાર પછી તેરમાં તમે ઓગણીસ ઉમેરો, તેર પ્લસ ઓગણીસ, આ રીતે તમારે સરવાળો કરતું જવાનું. બાર, બારનો બે વધી એક અને અહીં ત્રણ, તો આવ્યા બત્રીસ. તો અહીં તમે જુઓ, જ્યુસની કિંમત થશે બત્રીસ રૂપિયા. ત્યાર પછી છેલ્લે તમને ચોકલેટ આપેલી છે, એના માટે તમારે પચીસ અને પંદરનો સરવાળો કરવાનો. ચલો, પચીસ અને પંદર કેટલા થાય છે? પાંચ ને પાંચ જીરો, વધી એક, બે, ત્રણ ને ચાર. અહીં કિંમત થશે ચાલીસ રૂપિયા. તો કે ચોકલેટની કિંમત હશે ચાલીસ રૂપિયા. આવી રીતે આઈસ્ક્રીમ કોનની કિંમત એકતાલીસ રૂપિયા, અનાનસની કિંમત પાંત્રીસ રૂપિયા, જ્યુસની કિંમત બત્રીસ રૂપિયા અને ચોકલેટની કિંમત ચાલીસ રૂપિયા થશે. તો હવે આજે જે આપણે નોટ અને સિક્કા વિશે જે અભ્યાસ કર્યો છે, તો આઈડલના પેજ નંબર ત્રીસ અને એકત્રીસ તમારે હોમવર્કમાં આઈડલમાં પૂરવાના રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.